સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા ઓગણીસ વર્ષીય યુવકે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે.
સુરતમાં આપઘાતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે સુરતના રાંદેર ભુવનેશ્વરી સોસાયટીમાં રહેતા ઓગણીસ વર્ષીય યુવાન સની રાઠોડને પોતાના રૂમમાં જઈને ગળફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધો હતો. બનાવની જાણ થતાં પરિવારજનો તેને તત્કાલીન સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા. જો કે તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. બીજું તરફ આપઘાતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી તપાસ હાથ ધરી હતી.
આ ઘટના હું કામેથી સાત વાગે આવ્યો ને ત્યારે મને ખબર પડી કે ભાઈ દરવાજો બંધ કરેલો છે ઘરમાં, ને અમને લાગ્યું કે હુઈલો હે, ઊંઘમાં હે, તો અમે લોકો દરવાજો તોડ્યો. તો દરવાજો તોડ્યો તો અંદર ભાઈ ફાંસી ખાઈને એ થઈ ગયેલા હતા.
આ ભાઈનું પૂરું નામ શું છે?
સની નામ છે મારા ભાઈનું.
સની. એની ઉંમર?
એની ઉંમર ઓગણીસ વર્ષ.
શું કામ કરતો હતો?
એ ચોકલેટમાં કામ કરતો હતો, ડિલિવરી.
તમે ક્યાં રહેવાનું તમારે રાંદેર?
રાંદેરમાં આપણે બોટનિકલ ગાર્ડનની સામે.
અ, એને જે આ પગલું ભરેલું છે એનું કોઈ ચોક્કસ કારણ કે એણે કેવી રીતે આ પગલું ભર્યું એ બાબતે કોઈ તમને જાણ કરી હોય એવું કંઈક?
ના, એવું તો કઈ જ નથી. હું તો હજુ કામેથી આવ્યો ને તો મમ્મી લોકો બહાર હતા, એ માર્કેટેથી આવેલા ને તો એ કહે કે નાનો ભાઈ દરવાજો નહીં ખોલતો, કિયાનનો કલાક જેવું થઈ ગયું છે. તો હું ગયો, હું પણ દરવાજો બહુ ઠોક્યો પણ દરવાજો ખોલતા નહીં હતા કોઈ. તો પછી મજબૂરનમાં મારા દોસ્તારને બોલાવીને મેં દરવાજો તોડાવ્યો. પછી મમ્મી અંદર ગયા તો મમ્મી ગભરાઈ ગયા અને અમે વેલા વેલા દોડ્યા તો ભાઈ આવું બધું કરી નાખેલું હતું. તો અમારાથી જોવાયું નહીં, તો અમે લોકો એને ઉઠાવ્યો.
એને પછી ઉતારીને હોસ્પિટલ લઈ આવેલા છે?
અમે હોસ્પિટલ લઈ લાવેલા હતા. અમે ડાયરેક્ટ એમ્બ્યુલન્સને ફોન કર્યો પહેલા. એમ્બ્યુલન્સ વાળા આવ્યા, ચેક કર્યું, પણ આખું શરીર ઠંડુ પડી ગયેલું હતું ને, એટલે એ લોકોએ ના પાડી દીધી. તો પછી પોલીસ કેસ કરવાનો, પોલીસ વાળાને ફોન કર્યો, એ આવ્યા, એ લોકોએ બધું અમારી પાસે જાણકારી લીધી.
એને કોઈક કોઈ કોઈ પ્રેશર હોય, માનસિક દબાવ હોય કે કોઈ છોકરીનું એવું કંઈક?
ના ના, એવું તો એવું તો કઈ ખબર નહીં હતી અમને. તો હસતો ખીલતો હતો, બધા હાથે વાતચીત કરતો હતો. બપોરે બી હવે મારા બે ત્રણ દોસ્તાર લોકો સાથે વાત બી કરતો રહ્યો. પછી સાંજે છે ને અચાનક મમ્મી લોકો બજાર એવું બધે ગયા ને ત્યારે એને હું થઈ ગયું સમજ નહીં પડી, તો દરવાજો બંધ કરીને આવું બધું કરી નાખ્યું.